તમારા બધાનું સ્વાગત છે gujju unique રસોઈમાં. તો આજે આપણે બનાવવાનું છે બટેટાની ચિપ્સ. તો હાલો બનાવીએ. મિત્રો, બનાવવા માટે આપણે જો બળતણની જરૂર, તો હાલો આપણે પહેલા બળતણ લઈ આવીએ. હાલ તો મિત્રો, આપણે બળતણ કાઢી લઈએ આવીએ.
જો મિત્રો, અહીંયા કેટલા બધા બળતણ છે અમારે તો. તો જો મિત્રો, બળતણ લઈને વી આવ્યો છે.
હા, તો હાલો આપણે બળતણ મેક દઈએ. મિત્રો, ચિપ્સ બનાવવા માટે આપણે પહેલા બટેટાને કાપી લઈશું. તો કંઈક આવી રીતના આપણે સકડા કરી લેવું પહેલાં, નાના નાના, એટલે સડી જાય ઘાઈ ઘા.
હાવ નાના મિત્રો કરવાના નહીં, થોડા થોડા મોટા કરવાના રાખવાના, એટલે શું એનાથી થોડુંક ઓલું થાય તો થોડીક ચિપ્સ મોટી પડે.
મિત્રો, વિડીયોમાં લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. હમ
તો મિત્રો જો હવે માણા ઘટતા હતી, મેં કીધું હવે હું બી આવું ચિપ્સ કરવા. તો જો આપણે હવે નાના નાના ઓલા કરી નાખીએ
ચિપ્સ નામ ચિપ્સ કાપવા મળી,
થોડા. તો મિત્રો આવી રીતે કંઈક છે કે આવી રીતે તમારે કંઈક આવું કરી નાખવાનું, પછી એના તમે વચ્ચેથી નાના નાના ઓલા કરી નાખવાના મિત્રો.
ચકડા કરી નાખવાના. તો બની કપાઈ ગઈ છે, આપણે.
કપાઈ ગઈ છે. હવે આપણે બીજું બધું કરવાનું છે. હાલો ચૂલો જગી દઈએ, એવું બધું કામ કરી નાખીએ. આ તો જો કપાઈ ગઈ છે કંઈક. જો મિત્રો આવી આવી તમારે કાપી નાખવાની. જો મિત્રો બહુ મોટી ને બહુ નાની નહીં, મીડિયમ કાપી નાખવાની.
તો હવે મિત્રો આપણે ચિપ્સને ધોઈ લઈએ.
ધોવી તો પડે મિત્રો, કેમ કે થોડાક બટેટા ખરાબ હોય તો એના ઓલા થઈ જાય ને, એટલે ધોવી તો પડશે મિત્રો. તો આવી રીતે તમારે કંઈક ધોઈ લેવાની.
તો આપણે મિત્રો હવે ચૂલો હળગાવી લઈએ.
અમારું નવું ચૂલાનું સેટઅપ કેવું લાગ્યું તમે કમેન્ટ કરજો. જો મિત્રો
ચલો મિત્રો, આપણે ચૂલાને હળગાવી લઈએ.
મિત્રો અહીંયા હળગાવવાની ક્યારની કોશિશ કરીએ છીએ પણ હળગતું જ નથી. એટલે તમારે શું હળગાવવામાં કંઈક ઓલું વસ્તુ રાખવાની. અમે તો ક્યારના હળગાવવાની કોશિશ કરીએ, હળગતું જ નથી.
હળગતું જ નહીં સારું.
ક્યારની મહેનત કરી છે હળગાવવામાં, હળગવું જોઈએ ને. આને હું કહું છું થોડુંક વલકાથી હળગાય તો હળગાવતો નહીં. ફાઇનલી ગાઈસ, કેટલી મહેનત કર્યા પછી જો ચૂલો હળગી જાય તો એનો આનંદ કેવો આવે કે જો કેટલી મહેનત કરી પછી ચૂલો હળગો. મિત્રો આપણે તપેલી મેકી દીધી છે ને હવે નાખવાનું છે આપણે તેલ. તેલ નાખી એ તમે જોવો.
મિત્રો, આપણે તેલ નાખી દઈએ.
તો જો મિત્રો હવે આવી ગયું છે તેલ ને આપણે જો
નાખની બે બે ત્રણ ત્રણ નાખે મોટી ફરી નહીં બસ એમ. હા,
તમારે જો થોડીક વધારે નાખી દે મિત્રો, તમારે જો તેલ આવી ગયું એટલે તમને કાંઈ અંદર તો દેખાતું હશે જ નહીં, કેમ કે એ ન તમને દેખાય મિત્રો. અહીંયા મિત્રો પવન એટલો છે ને આ ઝાડવાન બાડવાન બધું હલે, બહુ પવન છે મિત્રો. તો જો મિત્રો પેલું ઓલું થઈ ગયું છે તૈયાર.
એન પાજો કે એટલે લગભગ વધવાતું છે. ઉભો રહે, બોલી બોલી ગયો કે.
જો મિત્રો ઈ બો તો મિત્રો જો આપણો પેલો ઘાણ બની ગયો છે તૈયાર. કેવી લાગે છે કમેન્ટ કરજો કાંઈક. જો જોવામાં તો બહુ મસ્ત લાગે છે. પેલા જો આપણે હતી ચિપ્સ આવી અને પછી એમાંથી જો કલર બદલીને થઈ ગયો છે આવી, તો કહેજો કમેન્ટમાં કહેજો મિત્રો. હવે આપણે નાખી દઈએ જો એક બીજો ઘાણ. જો નાખ્યું તરત તો તડ તડ બોલવા મળું મિત્રો, એટલે એનાથી શું ખબર પડે તમને ખબર છે કે તેલ આવી ગયું છે ફૂલ. તો તમારે એટલું બધું તેલ ન આવવા દેવું ને અમે તો આવવા દીધું છે, કેમ કે અમારે જલ્દી કરવી છે.
તો મિત્રો તમારે તો હું ગેસમાં એટલે ધીમો ગેસ રાખવાનો અને ચૂલા ઉપર ન કરતા બહુ ધવાડા છે ને તો હોઈ જાય છે.
ઘાણ સડતી ગયો અને આ ખાતો જાય. હમણાં કેટલી બધી હતી મિત્રો, આ બધી સાફ કરી ગયો છે. મને નહીં લાગતું કે ચિપ્સ બનતી જાહે ને રેત છે, ખાઈ જાહે મિત્રો.
મિત્રો મિત્રો આપણે ખાવા હાટું તો બનાવતા હોઈએ.
આ ધવાડાને એટલા આવે છે તો આ ખાય છે. આ ધવાડા બહુ કરે મિત્રો. હું ચલો મિત્રો પેલો ઘાણ હતો એ આખે આખો આ ખાઈ ગયો છે. અને પછી મને શું કહે છે ખબર હે, મને નથી મજા આવી. આખે આખો ઘાણ મિત્રો સડ્યો નથી, એ પેલા ખાઈ ગયો હતો. બીજો ઘાણ પણ સડી ગયો છે, તા પેલો ખવાઈ ગયો. હાલો ને ભાઈ એક વિદ્યાને હું સાખી લઉં કેવી છે. તો મિત્રો બનવામાં કંઈક આવી છે. બે ઘાણ થઈ ગયા તોય આમાંથી આને કાંઈ પડ્યું ન રહેવા દીધું.
આ ત્રીજો ઘાણ છે એ પીળો.
આ ત્રીજો ઘાણ છે ને એ આમાં એક પડ્યો છે ને એક આ જો ચોથો ઘાણ છે કે એ પડ્યો રહે તો પડ્યો રહે.
મિત્રો જો છેલ્લો ઘાણ રો છે.
છેલ્લો ઘાણ ને ઓલો પણ જો એટલી ભેગી છે છે ખવાતા ખવાતા એટલી ભેગી થાય એટલે સારું જ કહેવાય મિત્રો. જો મિત્રો હવે અહીંયા સાફ થઈ ગયું છે અને ઓલે પણ થોડીક રહી છે.
તો મિત્રો હવે જો મીઠું નાખી દઈએ જરીક, આપણે
તો આ થોડુંક થોડુંક મીઠું નાખી દેવાનું એટલે હું સારું લાગે.
ઉપર ભભરાઈ દેવાનું,
પછી મીઠું નાખીને કે મિત્રો થોડુંક હલાવી નાખવાનું.
થોડી કરી લઈ નાખવાની.
આમાં હલાવી નાખવાનું એટલે મીઠું બધું મિક્સ થઈ જાય મિત્રો.
Two thousand years later.
તો મિત્રો જો આખલે આને નથી શાખવા દેવાની, કેમ કે આને તો ખાતા ખાતા બહુ શાખી, એટલે આખલે હું શાખી લઉં કે કેવી બની છે. હાલો મિત્રો હા મિત્રો, આમ બહુ સારી બની છે અને તમે પણ બનાવી શકો છો. જો
મિત્રો, મીઠું નાખ્યા પછી મેં ને શીખે તો આપણે હું શાખી લઉં. મીઠું નાખી નાખ્યા પછી કેવી લાગે? મિત્રો, તળીને પછી મીઠું નાખ દો તો કેમ કે મસ્ત નહીં લાગે છે.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, એનાથી અમને મોટિવેશન મળે ને અમે નવા નવા વિડીયો લાવતા રહીએ. તો શેર કરી દેજો. જય માતાજી.